નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના ગૌસેવા જ પ્રભુ સેવા ગ્રુપના સદસ્યોની ઉમદા અને સરાહનીય કામગીરી. હડકાયા થયેલા આખલાને જીવના જોખમે પકડી લઈ સલામત જગ્યાએ પૂરી દીધો. હાલ સમગ્ર ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં રખડતા આખલાના કારણે અવારનવાર લોકોને પાડી દેવા, નાના બાળકોને પાડી દેવા સહિતના બનાવ બની રહ્યા છે. એકાદ સપ્તાહમાં કોઈને કોઈ જગ્યાએ આખલા દ્વારા લોકોને ઘાયલ કરાયાના, આખલા વચ્ચે એવું થયા થયાના, મોટરસાયકલ, ફોર વ્હીલ સહિતના વાહનને નુકસાન પહોંચાડ્યાના એવા અનેક બનાવો બન- બનવા પામતા હોય છે. ત્યારે Lakhtar ગામ સહિત આજુબાજુમાં કોઈપણ પશુ પક્ષી ઘાયલ થયું હોય, બીમાર પડ્યું હોય, તેમની સારવાર કરવા તરતપ એવા ગૌસેવા એ જ પ્રભુ સેવા ગ્રુપના યુવાનોને ટેલિફોનિક જાણકારી મળી હતી કે Lakhtar ગામના ભૈરવપરામાં રખડતો આખલો લોકોને મારવા દોડી રહ્યો છે અને તેને હડકવા નામનો રોગ થયો હોય એવા તે લક્ષણો દેખાઈ રહ્યા છે. આથી Lakhtar ગૌસેવા જ પ્રભુ સેવા ગ્રુપના યુવાનો આખલાને પકડવા માટેનું દોરડું, ટ્રેક્ટર સહિતનો સામાન લઈ ભૈરવપરા વિસ્તારમાં પહોંચ્યા હતા. આખલાને ગોતી લઈ તેને પકડી પાડવાની કામગીરી ધરવામાં આવી હતી. આખલાને પકડી લઈ ટ્રેક્ટરમાં બાંધી દઈ Lakhtar ગ્રામ પંચાયતના રખડતા ઢોર પૂરવાના ડબ્બામાં પૂરી દીધો હતો, જેથી કરી અન્ય પશુ સહિત કોઈપણ માણસને કોઈપણ પ્રકારનું નુકસાન પહોંચાડે નહીં. ત્યારે ગૌસેવા એ જ પ્રભુ સેવા ગ્રુપના કિશનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂતકાળમાં કોઈ હડકાયા જનાવર દ્વારા આ આખલાને બટકું ભરવામાં આવ્યું હશે, જેથી કરી હાલમાં આ આખલો છે તે અ, તેને હડકવા થયો તેવું લાગી રહ્યું છે. હાલમાં અ, તેને અમે પકડી અને અ, અહીંયા જે Lakhtar ઢોર પૂરવાના અ, ડબ્બો છે ત્યાં લઈ જઈ જવામાં આવી રહ્યો છે. ત્યાં ડૉક્ટરને બોલાવી અને ત્યાં તેની અ, ડૉક્ટરને બોલાવી તેની સારવાર કરવા માટે થઈ અને ડૉક્ટરની પાસેથી જાણકારી મેળવવામાં આવશે કે આખલાને જે પકડી લાયા અને જે તોફાને ચડ્યો છે, લોકોને મારવા દોડી રહ્યો છે, તેને ખરેખર શું રોગ થયો છે.